સ્પેશિયલ જમરૂખ છે. આમ જો, આમ આમ જો, આમ છે ને જમરૂખ. આમ જો, જમરૂખ ખાવા હાલો તમે બધા ફેમિલી. અને કારણ હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો ને? હું પણ મોજમાં જ છું. તો ફરીથી આપણે આવી ગયા એક નવો વિડીયો લઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે હાનનો વિડીયો શરૂ કર્યો છે દિયા સમના ટેમે, કેમ કે આ નિષ્ઠા હાય કીધે તો બધાને હાય કીધે તો, નિષ્ઠા હાય કીધે તો, હાય એમ કીધે તો, હાય એમ કીધે બધાને. એ નિષ્ઠા, આ છે અમારા નિષ્ઠા બેન. હાય કીધે. અહીં જો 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 જો, ઓય જો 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 જો, હાય કીધે તો, હાય કીધે, હાય. આપણે જવાનું છે રીંગણા તોડવા. તો ભાગી રીંગણા તોડવા આવે. હાય કીધે હાલો, હાય કીધે હાલો, પછી વિડીયો બંધ કીધે હાલો. હાય કીધે, હાય કીધે, હાય, ઓય હાય કીધે ને, હાય કીધે. એ ફેમિલી વાડીમાં પૂગી જા આપણે રીંગણા તોડવા. અને રીંગણા બહુ છે અને ભાવ તોડવું પડશે હવે રીંગણું, એમાં તો કાંઈ હાલશે નહીં. તો કાલનો એક વિડીયો નહોતો આવ્યો, એનું એક કારણ હતું. અને હાલો બધા જમરૂખ ખાવા, સ્પેશિયલ જમરૂખ છે. આમ જો, આમ આમ જો, આમ છે ને જમરૂખ. આમ જો, જમરૂખ ખાવા હાલો તમે બધા ફેમિલી. અને કારણ એ હતું કે કાલનો ફોન, કાલ મારે આખો દી ફોન શીશો હતો એટલે વિડીયો નહોતો બનાવી ગયો. કેમ કે કાલ હું ગયો હતો ડુંગળી સોંપવા, તો ના લેટ નહોતી એટલે તો કાંઈ વિડીયો ન બને. તો આપણે જમરૂખડી ઉપર ચડ્યા છીએ અત્યારે. અને તમે આમ જમરૂખ તમને હું એકદમ દેખાડું તો એ તમને ખાવા એમ ન થાય. આમ જોવો, આમ આમ જો, છે કે બાકી જમરૂખ કાંઈ ઘટે નહીં આ જમરૂખમાં. એક દાણ ખાવ એટલે ગળ્યા હાંખ જ લાગે. તો બધા જમરૂખ ખાવા હાલો. અત્યારે હું કાંઈ મેકલાવી તો ન શકું.
તો આપણે પાકલ પાકલ હોય એ તોડી લઈ. આપણે પાકલ પાકલ જમરૂખ હોય એ તોડી લઈ અને પછી એ વિડીયોમાં આગળ મળીશું. તો અત્યારે પાકલ પાકલ હોય એ તોડી લઈ, કેમ કે હું માથે સીડ્યો એટલે એક હાથમાં ફોન લઈ દે એટલે હું જમરૂખ. તો આપણે માથે સીડ્યા, બે તોડ્યા પાકલ હતા એ. બીજા હજી કાસા છે, છે તો ઘણા પણ કાસા છે. અને આમાં દેખાતા નહીં. અહીંયા છે બે, આ બે કાસા છે, આ એક કાસું છે. તો પાકલ હતા એ તોડ્યા, પછી આપણે ઉતરી ગયા. પછી એક આંકા છે. હા, એક અહીંયા હતું, બે એની ઉપર છે. ઓલકા કાસા છે એટલે ન તોડવા, પાકી જવા દે. ઉતારવા મની, કેમ કે કામ એ કરવા આવ્યા પણ તો એ જમરૂખ ખાઈ લેખા પછી આવે. તો આપણે હવે રીંગણા તોડવા મની, હવે પાછું અંધારું થઈ જાય એટલે તોડી લઈ. તો તમે બધા કન્ટિન્યુ વિડીયો રહેજો, કામ ઘણું છે તે આપણે. હજી તો આપણે એટલા જ તોડ્યા, બે ગાંહડી. તો મિત્રો, આપણે રીંગણા તોડવાનું શરૂ કરી દીધું છે. જો, આવા કંઈક છે. હવે રીંગણી પૂરી થવા આવે, રીંગણા થોડા સારા હોય. બે મોટા ને બે ઝીણું ને એવું છે. તો આપણે રીંગણા ઉતારીને વીએ આવ્યા, હાથ પડી ગઈ. જો, બે ગાંહડિયા ને બે ગાંહડિયા ને ઓલો ઢીકલો, એટલે આપણે તોડી લીધા. તો રીંગણા તોડીને વીએ આવ્યા આપણે. હજી ખાવાનું બાકી છે અને રીંગણા તોડીને આપણે વીએ છીએ. તો હવે આપણે રીંગણા હારા કરી લેખથી ગાંહડી બાંધીને પછી ખાવું અને ખાઈને પછી આપણે સુઈ જવાનું છે. તો કન્ટિન્યુ તમે બધા વિડીયો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો અને વિડીયો જોજો તમે બધા. હાલો મિત્રો, બધે જમવા. જમવામાં છે દૂધ, પછી છોડીનું શાક, પછી છે રોટો. તો આપણે જમી લઈએ. આજ ખાટલે બેસીને જમવું છે એટલે ખાટલે સડી જાય, આજ થોડાક થાકી જાય એટલે. તો હવે જમી લઈએ તો મળશે. તો ફેમિલી, આપણે ખાઈ લીધું, હવે નાવા જવાનું હોય તો નાહી આવી.
હવે નાહી લખશું, કેમ કે રીંગણી મજા એટલે કરડે તો ખરું. અને આજ આખો દી પાછું કામ કર્યું. તો હવે ફેમિલી, આપણે નાઈન બી એવા છીએ અને હવે વિડીયો એન્ડ એન્ડ કરીએ. તો મળીશું કાલે એક નવી સવાર સાથે અને બધાને હર હર મહાદેવ. અને મળીશું કાલે એક નવા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ સારી સારી કરજો. તો મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.